વડોદરાની સેન્ટ્રલ યુનિવર્સિટી ઓફ ગુજરાત વિવાદમાં આવી છે. સેન્ટ્રલ યુનિવર્સિટી ઓફ ગુજરાત મેસમાંથી અખાદ્ય ખોરાક મળ્યો છે. ડભોઈના કુંઢેલા ખાતે આવેલી છે સેન્ટ્રલ યુનિવર્સિટી ઓફ ગુજરાત. કેન્ટીનમાં નાસ્તાની ગુણવત્તાને લઈને વિદ્યાર્થીઓએ હલ્લાબોલ કર્યો હતો. અગાઉ પણ એબીવીપીએ નોનવેજ માગવા મુદ્દે ઉગ્ર રજૂઆત કરી હતી. મેન્યુ પ્રમાણે ભોજન નહીં મળતું હોવાનો પણ વિદ્યાર્થીઓનો આક્ષેપ છે. તો જે રીતે મેન્યુ પ્રમાણે ભોજન નહીં મળતું હોવાનું પણ વિદ્યાર્થી લોકો આક્ષેપ કરી રહ્યા છે. મહત્વનું છે કે વડોદરાની સેન્ટ્રલ યુનિવર્સિટી ઓફ ગુજરાત ફરી એકવાર વિવાદમાં સપડાઈ છે. સેન્ટ્રલ યુનિવર્સિટી ઓફ ગુજરાત મેસમાંથી અખાદ્ય ખોરાક મળ્યો છે. એસોસિએટ એડિટર અમિત ઠાકોર આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. અમિત, જે રીતે આ સમગ્ર ઘટના બની છે, વિદ્યાર્થીઓમાં પણ ભારે આક્રોશ છે, બીજી તરફ જે ખાવાનું મળે છે તેની ગુણવત્તાને લઈને પણ અનેક સવાલો કરતા જોવા મળ્યા.
જુઓ, વડોદરામાં એમએસ યુનિવર્સિટીમાં બે વખત કેન્ટીનમાં જે રીતે જીવાત નીકળી મેસમાં જમવામાં ગયા વિદ્યાર્થીઓ, ત્યારે તેને લઈને ભારે હોબાળો થયો અને એક્શન પણ લેવાયા. હવે વડોદરાની જ વધુ એક યુનિવર્સિટી ડભોઈ કુંઢેલા ખાતે સેન્ટ્રલ યુનિવર્સિટી ઓફ ગુજરાત આવેલી છે, તેના કેન્ટીનમાં પણ અખાદ્ય ખોરાક મળી આવ્યો છે અને તેને જ લઈને વિદ્યાર્થીઓએ ભારે હોબાળો કર્યો છે. ડભોઈના કુંઢેલા ખાતે આવેલી સેન્ટ્રલ યુનિવર્સિટી ઓફ ગુજરાત છેલ્લા ઘણા સમયથી કાર્યરત છે અને તેની કેન્ટીનમાં નાસ્તાની જે ગુણવત્તા છે તેને લઈને વિદ્યાર્થીઓમાં છેલ્લા ઘણા સમયથી ફરિયાદો હતી. વિદ્યાર્થીઓ જ્યારે કેન્ટીનમાં જઈને સરપ્રાઇઝ ચેકિંગ કર્યું તેમાં ઘણી બધા અખાદ્ય પદાર્થો, અખાદ્ય ખોરાક મળી આવ્યો છે અને તેમણે આ જે અખાદ્ય ખોરાક મળ્યો છે એ સોશિયલ મીડિયા પર વાયરલ પણ કર્યો છે. એટલે સત્તાધીશોને પણ આ મામલે જાણ કરવામાં આવી છે, જેથી કરીને વિદ્યાર્થીઓને અપાતો જે ખોરાક છે તેની ગુણવત્તા સુધરી શકે. બાસી બ્રેડ પણ ત્યાં મળી આવ્યા છે, આ ઉપરાંત શાકભાજી પણ બાસી મળી આવ્યા છે. વિદ્યાર્થીઓમાં ખૂબ નારાજગી છે. સેન્ટ્રલ યુનિવર્સિટી ઓફ ગુજરાતમાં ભણતા તમામ વિદ્યાર્થીઓ હલ્લાબોલ પણ કર્યો, હોબાળો પણ કર્યો. હવે સત્તાધીશોએ આ મામલે જે કેન્ટીનના સંચાલક છે, મેસના સંચાલક છે, તેની સામે કાર્યવાહી, એક્શન લેવાનું મન બનાવ્યું છે. પરંતુ વડોદરાની વધુ એક યુનિવર્સિટીમાં આ પ્રકારે અખાદ્ય ખોરાક વિદ્યાર્થીઓને પીરસવામાં આવતો હોવાનું સામે આવતા જ એક્શનમાં છે હવે યુનિવર્સિટી સત્તાધીશો અને જે મેસ સંચાલક છે તેની સામે કાર્યવાહી પણ થઈ શકે છે.
બિલકુલ, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ.